માળિયાહાટીના તાલુકામાં જલારામ ગરબી મંડળ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણથી અગિયાર વર્ષની ઉંમરની આશરે સો નાની બાળાઓને વિનામૂલ્યે ગરબા રમાડવામાં આવ્યા છે. બાળાઓ રમતી હોય ત્યારે જાણે ખુદ માતાજી રમતા હોય તેમ સૌને લાગણીસભર દ્રશ્ય અનુભવાય છે. આયોજનને લોકો દ્વારા પ્રશંસા મળી રહી છે અને ધાર્મિક સંસ્કારનો વિકાસ થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
My sister name is Riti. My favorite color is red. My favorite vegetable name is potato. My favorite fruit is mango. My favorite subject is maths. My favorite my favorite teacher is Sandhya ma'am. I am eight years old. I live in Maliya Hatina. My school name is Everest Academy.
અવડી અવડી નાની નાની બાળાઓ સો નંગ રમે છે. તે બાળાઓ ખૂબ સરસ મજાનું રમે છે અને અમારી ગરબી આજે સત્યાવીસ વર્ષથી આ અવિરત અવિરત ચાલુ જ છે અને બધાનો ખૂબ સાથ સહકાર છે. બોલ બોલ અંબે માત કી જય.
મારું નામ રાઠોડ રીતિકા છે. મારી ઉંમર દસ વર્ષ છે. મારી ગરબીનું નામ નાની જલારામ છે અને આ અહીં અહીંયા ગરબીમાં ખૂબ મજા આવે છે.